ડીસા ઉત્તર પોલીસે મોડી સાંજે ટેકરા અને શિવનગર વિસ્તારમાં કડક પેટ્રોલિંગ હાથ ધરાયું. ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ અને દક્ષિણ પીઆઈની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. ડીસા ઉત્તર દક્ષિણ પોલીસે શહેરમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ અટકાવવા માટે સંકલન સાથે કડક કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં ડીસા શહેરમાં ચોરી, લૂંટ, સામાન્ય બોલચાલમાં મારામારી જેવી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરાતા શહેરીજનો પણ હાશકારો અનુભવી રહ્યા છે. સતત પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી તથા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી દ્વારા ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતા તમામ એરિયામાં કડક પેટ્રોલિંગ સાથે કડક ચેકિંગ અને શહેરમાં રોમિયોગીરી કરતા રોમિયો સહિત અસામાજિક તત્વોને શોધી કાઢીને કડક કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે રાત્રિ દરમિયાન 11 વાગ્યા બાદ ડીસા શહેરમાં તમામ ખાણીપીણીની લારીઓ સહિત સ્ટોલ તેમજ દુકાનો, ચાની કેટલીઓ બંધ કરવામાં આવી રહી છે અને રાત્રિ દરમિયાન જાહેર રોડ પર અવરજવર કરતા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને શંકાસ્પદ હાલતમાં ફરતા લોકોને પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે રાત્રે 11 વાગ્યા બાદ કામ વિના ઘરની બહાર ન નીકળવા માટે પણ પોલીસ અપીલ કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી પોલીસે હાથ ધરેલી કડક કાર્યવાહીના પગલે ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપતા સામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે ડીસા શહેરમાં ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા રોજબરોજ રીતે કડક પેટ્રોલિંગ સાથે કડક કાર્યવાહીની કામગીરી ચાલુ કરવામાં આવે તો શહેરમાં ગુનાનું પ્રમાણમાં ઘટાડો થશે તેમાં કોઈ નવાઈ નથી.